ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને હા, આપના અન્ય મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો. વાતચીત 1. કાવ્યની જે પંક્તિઓ તમને યાદ રહી ગઈ હોય તે ગાઓ. જવાબ: મને યાદ રહી ગયેલી પંક્તિઓ નીચે પ્રમાણે છે. વિદ્યાર્થી મિત્રો, તમને જે પંક્તિઓ યાદ રહી ગઈ હોય તે તમે જાતે પણ લખી શકો છો. 2. ઈશ્વરનું આપેલું શું તમને સૌથી વધુ ગમે? સાથી. જવાબ: ઈશ્વરે આપેલ વિચારશક્તિ અને ઈચ્છાશક્તિ મને સૌથી વધુ ગમે છે, કારણ કે આ શક્તિને લીધે માનવો જે ધારે તે કરી શકે છે. 3. તમને નવરું રહેવું ગમે? કેમ? જવાબ: ના, મને નવરું રહેવું ન ગમે, કેમ કે નવરા રહેવાથી બિનજરૂરી વિચારો મગજમાં આવે છે અને શરીરમાં આળસ ભરાઈ જાય છે. 4. નવરાશના સમયમાં તમને શું શું કરવું ગમે? જવાબ: નવરાશના સમયમાં મને પુસ્તકનું વાંચન કરવું, સંગીત સાંભળવું, ચિત્રો દોરવા તેમજ મિત્રો સાથે બહાર રમવા જવું પણ ગમે. 5. તમે મિત્રો સાથે શું શું વહેંચીને ખાઓ છો? જવાબ: હું શાળામાં મારા મિત્રો સાથે મારા ટિફિનમાં આવેલો નાસ્તો, ફળો અને બીજી ખાદ્ય સામગ્રી વહેંચીને ખાઉં છું. 2. ઉદાહરણ વાંચો, સમજો અને બંધ બેસતા શબ્દોની જોડ બનાવો. ઉદાહરણ: દાસ, સેવક. આવાસ, ઘર. ધુરા, ધૂસરી. ઉતાવળિયું, અધીરું. મહેમાન, અતિથિ. ક્ષમતા, ગજુ. વાક્યોમાંના રેખાંકિત શબ્દોથી વાક્યનો અર્થભેદ સમજો. આપેલ શબ્દોનો ઉપયોગ કરી આવા બીજા વાક્યો બનાવો. 1. દાસ, સ્વામી. આપણે તો ઈશ્વરના દાસ કહેવાઈએ. ઉપરવાળો જ આપણો સ્વામી છે. જો આપે હજી સુધી વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરી ન હોય તો હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. ધીરજ, ઉતાવળ. અશોકે ધીરજ રાખીને કામ કર્યું તો કામ સારું થયું. મયંકે કામ કરવામાં ઉતાવળ કરી તો કામ બગડ્યું. આવા જ વિડીયો જોવા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. 4. કાવ્યને આધારે એક શબ્દમાં જવાબ આપો. 1. કોણ સ્વામી કે દાસ નથી? જવાબ: માણસ, મનુષ્ય. 2. આનંદથી શું ખાવાનું છે? જવાબ:
ભગવાન પીરસે તે.
3. પોતાના કોને ગણવાના છે? જવાબ:
ઈશ્વરના જનને.
ચેનલ પર નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચેનલ પર નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
સૌ સાથે શું વહેંચીને ખાવાનું છે? જવાબ, રામરોટી. 8. અમૃત જેવું શું છે? જવાબ, છાશ. 5. આ કાવ્યનું સમૂહગાન કરો. 6. આપેલા શબ્દનો અર્થ દર્શાવતી કાવ્ય પંક્તિ શોધીને લખો. ઉદાહરણ: જગત. આ તો ઈશ તણો આવાસ. 1. સંતોષ.
આપે હજી સુધી વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી ન હોય તો હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.
5. સંપ. સૌ સાથે વહેંચીને ખાજે રામની દીધેલ રોટી. 7. આપેલા ભાવાર્થને લાગુ પડતી પંક્તિ કાવ્યમાંથી શોધીને લખો.
ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને હા, આપના અન્ય મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો.
8. પ્રશ્નોના જવાબ લખો. 1. ઈશ તણો આવાસ શાને કહ્યો હશે? સાથી. જવાબ, કવિએ આ વિશ્વને ઈશ તણો આવાસ કહ્યો છે, કારણ કે આ સમગ્ર વિશ્વ કે આખું બ્રહ્માંડ એનું સર્જન છે. આ વિશ્વમાં રહેતા તમામ પ્રાણીઓ અહીંના મહેમાન છે. આ વિશ્વમાં આપણે ઈશ્વરની ઈચ્છા મુજબ જ રહીએ છીએ. એ જે આપે તે ખાઈએ અને એ રાખે તેમ રહીએ. 2. ઈશ્વરની કઈ કૃપાની વાત કરી છે? જવાબ, ઈશ્વર પોતાની આ દુનિયામાં આપણને એક મહેમાન તરીકે રહેવા દે છે. એ આપણને ખોરાક આપે છે. આપણે નથી અહીંના માલિક કે નથી અહીંના દાસ, છતાં પણ આપણને આ દુનિયામાં રહેવા દે છે. આપણી જરૂરિયાતો પણ પૂરી કરે છે. આ રીતે ઈશ્વર આપણી ઉપર અનેક પ્રકારની કૃપા કરે છે. ઈશ્વર પીરસે તે રસથી ખાવાનું શાથી કહ્યું હશે? જવાબ, ઈશ્વર પીરસે તે રસથી ખાવાનું એટલા માટે કહ્યું હશે કે ઈશ્વર આપણી મહેનત અને કર્મના આધારે જ આપણા ભાગ્યમાં લખ્યું છે તે મુજબ આપણને આપે છે, જે આપણા માટે યોગ્ય જ હોય છે અને તેમાં જ આપણે સંતોષ માનવો જોઈએ. 4. કામ કરવા બાબતે શું કહ્યું છે? જવાબ, આ કાવ્યમાં કામ કરવા બાબતે કહેવામાં આવ્યું છે કે તું નિરંતર કામ કરતો રહે, કોઈ પણ કામમાં આળસ ન કર અને કામમાં કચાશ પણ ન રાખ.
5. વહેંચીને ખાવાનું શાથી કહ્યું હશે? જવાબ: ઈશ્વરે આપેલું ભોજન બધા સાથે વહેંચીને ખાવાની વાત કરવામાં આવી છે, કારણ કે એકલા ખાવા કરતાં બધા સાથે મળીને ખાવાનો આનંદ કંઈક અલગ જ હોય છે. વળી કોઈ ગરીબ કે ભૂખ્યાની પણ એમાં ભૂખ સંતોષાય છે. બધા સાથે ભેગા મળીને ખાવાથી છાશ જેવું સામાન્ય પીણું પણ અમૃત જેવું લાગે છે અને સાથે મળીને ખાવાથી ભાઈચારો પણ વધે છે.
આવા જ વિડીયો જોવા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
9. કવિતાને આગળ સ્વરચિત પંક્તિઓ ઉમેરો. વિદ્યાર્થી મિત્રો, તમે અહીં જાતે સ્વરચિત પંક્તિઓ લખી શકો છો. આ તો ઈશ તણો આવાસ, કણ કણમાં એનો વાસ, એની કૃપાથી મળ્યો છે દરેકને શ્વાસ. તું નવરો નવ રેજે વહેજે, પ્રેમથી સૌને ભેટી લેજે, જીવનમાં આનંદ ભરજે.
જો આપે હજી સુધી વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી ન હોય તો હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.
ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને હા, આપના અન્ય મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો.